તાલાલાના એક ખેડૂતે નવી એક નવીનતા જે છે તે ગોળની અંદર ઉમેરી છે. સામાન્ય રીતે આપણે એક ગોળ ખાતા હોઈએ છીએ, પરંતુ ક્યારેય તમે સાંભળ્યું છે કે ડ્રાયફ્રૂટ ગોળ હોય? તાલાળાના એક ખેડૂતે એક નવીનતા જે છે તે ઉમેરી છે. ગોળની અંદર ડ્રાયફ્રૂટ સહિત વસ્તુ નાખી અને ડ્રાયફ્રૂટ વાળો ગોળ જે છે તે બનાવવાની પ્રક્રિયા હાથ ધરી છે. પ્રગતિશીલ ખેડૂતે પરંપરાગત દેશી ગોળમાં નવીનતા જે છે તે હાલ ઉમેરી છે. તાલાળાના ખેડૂતે હવે ડ્રાયફ્રૂટ ગોળ જે છે તે તૈયાર કરી દીધો છે. બોરવાવ ગામે આ ગોળ જે છે તે તૈયાર કરવામાં આવ્યો છે. આ ગોળ માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ સ્વાસ્થ્યવર્ધક પણ માનવામાં આવે છે. કાજુ બદામથી લઈને કેસર અને આયુર્વેદિક ગોળ જે છે તે એક ખેડૂત દ્વારા તૈયાર કરવામાં આવ્યો. સંજયભાઈ નામના ખેડૂતે ખેતીમાં નવીન દિશા જે છે તે અત્યારે આપી દીધી છે અને સૌ કોઈ લોકો આ ગોળના વખાણ કરી રહ્યા છે. શેરડીના શુદ્ધ અને દેશી રસમાં નવીન નજરાણું જે છે તે આ ખેડૂતે ઉમેર્યું છે. કાજુ, બદામ, કિસમિસ, કેસર, દેશી ગાયના ઘીનો આ ગોળની અંદર ઉપયોગ કરવામાં આવે છે. આ ગોળ પરંપરાગત રીતે મીઠાઈનો મુખ્ય ભાગ જે છે તે પણ આવનાર સમયમાં રહી શકે છે.
મારું નામ સિંગડા સંજયભાઈ, મારું ગામ બોરવાવ. હું શ્રી ખોડિયાર ગોળ ફાર્મ નામનું યુનિટ ચલાવું છું, જે વર્ષોથી અમે ચલાવીએ છીએ. અને વાત કરવામાં આવે તો ગોળની અંદર દેશી પદ્ધતિથી અમે ગોળ બનાવીએ છીએ, જે વર્ષો પુરાણી પદ્ધતિ છે. સમગ્ર એરિયામાં દેશી પદ્ધતિથી જ ગોળ બને છે અને ગોળ લોકો ખાતા બંધ થઈ ગયા હતા, એટલા માટે અમે એની અંદર એક વેલ્યુ એડેડ વસ્તુ ઉમેરી અને એક સારી આઇટમ તૈયાર કરી, જે શિયાળામાં સ્વાસ્થ્યવર્ધક છે. એની અંદર ગાયનું ઘી, કાજુ, બદામ, સૂંઠ પાવડર અને બીજા ઓહળિયા, કેસર નાખી અને એક કિલો પેકિંગ અમે ડ્રાયફ્રૂટ ગોળ જેનું નામ આપ્યું તે તૈયાર કર્યું અને લોકોને ખૂબ સારું ભાવે છે અને એમનું વેચાણ પણ અમારું ખૂબ સરસ છે. આ લોકલ સેન્ટરમાં વેચાણ છે, જોઈએ એવી રીતનું રોજ 50, 60, 100 કિલો જેટલું વેચાણ છે ડેઈલી અમારું. હા,
વાત કરવામાં તો આ ગોળ જે ડ્રાયફ્રૂટ ગોળ તમે તૈયાર કરો છો એ ખાવા માટે પણ સારો છે, શરીર માટે પણ ઉત્તમ ગણાય છે, એટલે સૌથી વધારે એની ડિમાન્ડ પણ રહે છે. કેટલી ડિમાન્ડ રહે છે અને ગોળથી ફાયદો છે?
ગોળ ખરેખર ગોળની અંદર કોઈ પણ જાતના બીજા કેમિકલો એડ થતા નથી, એટલે ગોળ ખરેખર સ્વાસ્થ્યવર્ધક છે. અને ગોળની વાત કરવામાં આવે તો કે ભાઈ ગોળની ચાનું પણ હવે ચલણ થતું જાય છે ધીમે ધીમે. જે સારા લોકો છે એ ખાંડની ચા બંધ કરીને ગોળ તરફ વળ્યા છે. અને ગોળની અંદર ડ્રાયફ્રૂટ નાખવાનું કારણ એ છે કે નાના બાળકોને બધા ગોળથી હાથ બગડવાના હિસાબે છેટા ભાગતા હતા, જે હવે ગોળ ખાવા તરફ વળી ગયા છે, જેથી સ્વાસ્થ્યને પણ ફાયદો થાય, શેરડી પકવતા ખેડૂતોને પણ ફાયદો થાય અને રાબડા માલિકોને પણ ફાયદો થાય, એવો અમારો ઉદ્દેશ હતો. અને વધારેમાં વધારે લોકો ગોળ ખાય એ ઉદ્દેશથી અમે ડ્રાયફ્રૂટ ગોળ બનાવ્યો.
કેવી ડિમાન્ડ રહે છે?
ડ્રાયફ્રૂટ ગોળની ડિમાન્ડ સારી છે, પણ એમનું વેચાણ નહીવત છે. રોજ 50-60 કિલો જેટલું વેચાણ હોય છે અને એટલું જ પ્રોડક્શન હોય છે અમારું.
ભાવને લઈને?
ભાવ 130 રૂપિયાથી 180 રૂપિયા સુધીના ગ્રાહક સુધી પહોંચી જતા, 180 રૂપિયા સુધીમાં પહોંચી શકે.